શિવાની શિવાની એ નવા મમ્મીને ફેરવેસ ને, એ નવા મમ્મીનો ફોટો આવ્યો છે. શિવાની આમ જો તો કેમ રાખે છે એનો નવા મમ્મીનો ફોટો? નહીં દેખાશે બાપાને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ જાય છીએ. અને આજે અંકિતાબેન, વંશભાઈ ને તો બધા નિશાળે જતા રહેશે, પણ મોટા ભાઈ, બા, વિહાનભાઈ અને વિહાનના મમ્મી એ પણ આજે તો ખેતર જતા રહેશે બધા. નકર તો મોટા ભાઈ અને બા બે જ ખેતર જતા હોય, પણ આજે તો વિહાનના મમ્મી અને વિહાનને પણ પહેલી વાર ખેતર લઈ ગયા છે, એટલે વિહાનભાઈ ખેતર જતા રહેશે. અને અત્યારે હું ને શિવાની ને શિવાનીના પપ્પા બસ અમે એટલા ઘરે છે. અમારે કદાચ ખેતર જવાનું થાય કે ન થાય હજી તો કાંઈ ખબર નથી. શિવાનીના પપ્પા બાબરા જાય અને પછી પાછા આવે ને જો ટાણું રહે તો આપણે ખેતર જવાનું થશે, નકર આપણે ઘરે રહેવાનું છે. ઢોરમાલનું ને કપડાનું ને ઘરકામ ને એવું બધું આપણે કરવાનું છે. શિવાની બેનને રમાડતા રમાડતા શિવાની આજ છે ને કેટલી વાર નાય છે, બે ત્રણ વાર નાય છે. હાલો હાલો જાણતા બાપા બોલાવે. હાલો હજુ ક્યાં જવું છે? નાવા? આ મમ્મી નાવા જવું છે? નાવા ન જાવે તો ના પાડે છે મને, નાવા જ જવાની છો તું ક્યાં જવાની છો મને ખબર છે. હમણાં અહીંથી પગથિયા ચડશે પછી કુંડીએ જશે અને કુંડી આખી ભરેલી છે, હજુ મોટર બંધ જ થઈ છે એટલે અત્યાર સુધી પાણી આવતું હતું ને હજી સલકાઈને જાય જ છે કુંડી. ઘણું ખરું હજી પાણી સલકાઈને જ જશે, જે મોટર બંધ થઈ છે, લાઈટ જતી રહી હોય એટલે. સાહેબ તો ના થઈને ખુડે છે બે જશે. તમારે હવે શું કામ કરવાનું છે?
રામ રામ ને સીતારામ ડાયરા ને વાડીએ જવાનું છે, પણ પેલા જવાનું છે બાબરા. નાથી આપણે બુંગણ ને એવું લાવવાના છે, એક બે બુંગણ, એટલે આપણે જવાનું છે બાબરા. કેમ કે હવે જીરું ને એવું બધું આપણે લેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પણ હવે શિવાની બેનની વાટ છે. શિવાની બેનને તું ગાડીએથી આગી લઈને જાને તો હું પછી બાબરા નીકળું, હબ પછી બુંગણ લઈને આવું ને હબ વાડીએ આપણે જાવી. વિહા નહીં આજ વાડીએ વિયો ગયો છે, તને ખબર છે ને પછી?
હા, જીરું બહુ જ બાકી જશે. શિવાની બેન જો એ જા આખા.
હા
બાય બાય ટાટા. જોજો મને બાય બાય કરશે. Bye bye tata. તો આપણે ઢોરમાં લઈ નીંદ નાખવા માટે આવ્યા છીએ ને બધા ઢોર આરામ કરે છે, એટલે એકઈને નીંદ નથી નાખવી, જેમ કે બધાને આરામ આલે છે ને કાંક મોટી ભેંસને તો વગાડવાનું ચાલુ છે. હાલો આ બાજુ આવ્યા એટલે એક પાડી તો ઊભી થઈ છે, પણ કાંઈ વાંધો નહીં. તો અત્યારે પેલા આપણે એમને નીંદ નથી નાખી ને પેલા આપણે બળદને નીંદ નાખવા જતા રહેવી. બળદ એ બે ઊભા છે ને એ આમાં આ બાજુ બાંધેલા છે, એટલે પેલા પેલા કીધું આપણે બળદને નીંદ નાખી દેવી. તો સરસ મજાના આ બાજુ આપણે બળદ છે બાંધેલા.
કે તો એમ કોને જોઈને કે તમને ખબર છે, આ ગોબર ને એવું બધું ભાળે છે ને પોતળા ને એવું, એટલે શિવાની એ એ કરે ઓ કરે જીબડી બહાર કાઢે.
શિવાની શિવાની એ નવા મમ્મીને ફેરવેસ ને, એ નવા મમ્મીનો ફોટો આવ્યો છે. શિવાની આમ જો તો કેમ રાખે છે એનો નવા મમ્મીનો ફોટો? નહીં દેખાય છે બાપાને? તાર પાપાને દેખાય એના? જો એમ કહેવાય શિવાનીના ન્યુ મમ્મી કેવા લાગ્યા તમે બધાને કોમેન્ટમાં કહેજો. જો આવા કાંઈક સરસ મજાના દેખાય છે રૂપાળા, તો બહુ કાંઈ ઘટે નહીં એવા છે. મારા કરતા તો બહુ જ રૂપાળા છે. કેવી સરસ મજાની હાડી પહેરી છે. અને શિવાની હાલે હાલ હાલ હાલતા મામા તાર મમ્મીનો ફોટો હાલ નહીં, તાર મમ્મીનો ફોટો હાંસવીને રાખજે નહીં, નવા મમ્મીનો ફોટો છે ને. તો આપણે હવે શિવાની બેનને હુરાવી દીધા છે અને શિવાનીના પપ્પા હવે બાબરા જવાની તૈયારી કરે છે અને ગાડીમાં કઈ વાંધો આવી ગયો એવું લાગે છે.
વાંધો કઈ નથી થઈ ગયો, વાયસર પડી ગયું છે ને, કાઢું નહીં નીકળે જાય ને,
હમ ક્યાં વાયસર આવે?
પડી ગયું છે, આમાં ક્યાંય આવે નહીં, મોરાનું પડી ગયું.
ઠે એમાં ક્યાંય વાયસર આવતું છે તેમ ભાળે ગયા ના ઠેઠ, પણ ન લેવાતું હોય તો તેને નહીં શિવાની.
હાલો નીકળતું નથી ને નડે એમ નથી, ભલે પડ્યું.
હમ
અને સારું હાલો તે આપણે જાવી શિવાની નવા મમ્મીને લેતા આવીએ.
શિવાની નવા મમ્મીને લેવા જવાનું છે કે
તું હમણાં કીરની ટિપ્પણી કરી ને
કે ભૂંગળ લેવા જવાનું છે?
ભૂંગળ લેવા જવાનું છે,
તો પણ મળે તો લેતા આવજો ને, હું ક્યાં ના પાડું છું, લેતા આવજો તમ તાર.
ના ભૂંગળ લેવા જવાનું.
ભૂંગળ લેવા જવાનું છે કઈ ખારું તો જાઓ હાલો.
બાબરા ગયા હતા ને બાબરા થી કોરા કડા ગયા છે પાછા ને આપણું થઈ ગયું છે પોપટ, કેમ કે બાબરાનો કયો છે ધક્કો. આપણે જે વસ્તુ લેવા ગયા હતા ને એ કઈ આવ્યું નહીં.
લે શિવાની નવા મમ્મી નો આવ્યા
એટલે ભૂંગણ કઉ છું, આપણે ભૂંગણ ને એવું લેવા ગયા હતા, બે ત્રણ જગ્યાએ રખડ્યો પણ ક્યાંય મેળ પડ્યો નહીં.
રખડવામાં કેવા વાળ થઈ જાય તો એનો વાળ જોવો તો તમે
એટલે તમને એમ થાય પાછો તો આને ને તો બાર બાર જો ગાડી હાકીને આવ્યો છો પાછું કેતા નહીં આઈને નથી.
નાઈ ધોઈને તૈયાર થઈને ગયા તા ને વાળ કેવા થઈ જાય, આમ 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 વિખાઈ ગયા નહીં.
પણ એ સરું ગાડીમાં આપણે હાલ્યું ને બધું આ ટાઈપના વાળ થઈ જાય અને આપણે પાછા સોળી જેમ હોય લાંબા લાંબા વાળ, એટલે
તેવા ન રખડતા હોય તો હાલો
મને એવા. હાલો તેને હવે જવું છે આપણે વાડીએ. વાડીએ જવું?
મમ્મી શિવાની ને બધી મમ્મી તે. હાલો
હા, ગમે એને બોલાવ મમ્મી મમ્મી કરવાનું. તો હાલો આપણે વાડીએ જઈશું. વિહાનભાઈ ને શિવાની બેન ને બે પાસે આપણે જીરું ખેહાવરાવાનું છે. હા
હાલો તો વાલતા થાય હું નહીં શિવાની.
આમ તો અમારે વિહાનભાઈ કેવું જીરું લે છે, તું જોતો ખરી.
શિવાની જોઈ રહી છે, આમ જોવો તમે શિવાની શું જોઈતી છે કંથારી, આમાં જોવું છે કોણ છે, હાલ જોઈએ.
વિહાનભાઈ લો છે બટા, એને ઘડીક બતાવતા નહીં, નકર જો એક મજૂર સામું અમારે વધી જાય.
મને ખેતર હારી નીંદર આવતી
બસ હાલો ઠાક દો ઠાક દો હાલો. અમને ખબર જ હતી એટલે અમે કીધું આખા વ્યા થઈ.
તે પણ એને જોવા દે. જો બાપુ, આમ બાપુ ક્યાં છે, બાપુ ક્યાં છે જોતો, બાપુ ક્યાં છે જોતો.
જો અહીંયા જીરું લેવાનું કામકાજ હાલે છે ને, આ કટકામાં ઘણું લેવા ગયું ને આમાં કોળિયું પડી હતી બધી લેવા ગઈ. જો લેવા ગઈ છે ને બુંગળ લેવા ગયો તો પણ ના ઓલું હતું નહીં, ના ધોળું હતું ને પટાવળું ને હળંગ હતું.
હા હા લેવાઈ ગયું.
કાલે જોયું ને પછી તો
હમ હવે તને સારું લાગે એમ તું આટો મારી આવજે. અને જેવું આપણે જોયું હતું એવું કઈ આપણને મળ્યું નહીં, એટલે આપણે કઈ લાયા નથી.
ડુંગર લઈને આવ્યા નહીં, નકર જો નાખવાની જરૂર જ પડે.
કઈ
જો કાર્પેટર તો એક તો ફૂલ થઈ ગયું, ન થઈ ગયું?
જરૂરત છે, થઈ ગયો.
હા
બીજું તો હે આ બાજુ બધી કોળીઓ લેવા જાય પછી ન થઈ જાય.
હા હાલો, આજ તો કેટલાનું કામ કરવાનું છે શિવાની બેન આપણે?
હા, તે કઈ ગમણો લેવા હાલો એટલે હાથ થઈ જાય. વિહારના મમ્મીને આજ પહેલી વાર વાડીએ લાયા.
વિહાના મમ્મી જો, વિહાન ને હુરી, વિહાના મમ્મી જીરું ઉપાડે.
મમ્મીને
આમ જો જો જીરું કે છે વિહાના મમ્મી.
આ ભઈલો ક્યાં ગયો?
પેલો એ ભઈલાને લેવો તો એને દેખાડ્યો ને કા પછી પેલા કઈ નહીં
ભઈલો
હા
ભાઈ ક્યાં ગયો?
દેખાડ્યો, પછી કેવું લેવાનું શરૂ કરી દીધું નહીં?
યસ ને ભઈલો હાલો હાલો મંડો કેવા મંડો.
હાલો આપણે આ લેવા મળ્યું. હાલો શિવાની, આમ તો શિવાની હાલો, આમ જો તાર મોટા બા જીરું લેવા આવ્યા છો. કાલ આપણે જે આમાં ફૂલ ફૂલ બહુ જ જોયા હતા ને બગીચો, એ જ આપણે જીરું અત્યારે લેવાઈ ગયું છે ને ઘણું ખરું જીરા હારે હોતા આવ્યું છે. કેમ કે આ છે ને લેવા વળી આમાં વીટાઈ જાય એટલે આમ ઉપાડો ને એટલે હારું હારું બધું આવે, અલગ ઓછી પડે, હબદેરાનું અલગ ઓછી પડે, હબદેરાનું નોખી જ ન પડે એમ. એટલે હારું હાર આવી ગઈ છે, પછી સુકાઈ જાય એટલે વાંધો નહીં આવે. એટલે હારું કાગજો સલાખામાં ભેગું કરતા જઈએ છીએ. કેમ કે વીટોળિયો આવ્યો ને એના કરતા જીરું તો હોય હબ ફોફલું આમ હબ ઉડી જાય. હારો વીટોળિયો આવ્યો તો ક્યાંય ઉડાડી નાખી દે એવું થાય. એટલે હારો ઘણું ખરું ભેગું હોતન થતું જાય છે અને ઉપાડવાનું ચાલુ છે. અને લીલા છોડવા હોય અને પાછા ઊભા રાખવાના હોય. મોટા બાન બધા જો વારા ફરતી બધા નોખા નોખા કેરામાં બેસી જાય છે. ઓલા કેરામાં થોડુંક લીલું દેખાય છે, બાકી આમાં તો લે એવું જ દેખાય છે. આવે જો આમાં કેવું સરસ મજાનું દેખાય છે. હવે હવે તો હવે આમ કકડી ગયું હોય ને એવું થઈ ગયું છે. એટલે હવે લેવાનું ચાલુ કરી દેવાનું છે. શિવાની બેન શું છે? હે ક્યાં છે તાર પપ્પા? તાર પપ્પા ન્યા છે? ઓહો ક્યાં છે? એના પપ્પા છે ને દાડમ લેવા સીડા છે જામફળી માથે. ઓહો દાડમ તો પણ કઈ છે બાકી કઈ ઘટે નહીં એવડું હો. પાપા કેવડું મોટું દાડમ છે. આવી ગયું હાથમાં.
હાલે માન માન આવી, મને એમ કે નહીં આવે.
અંજો જીવાની, આહાહાહાહા આહા, આજે જીવાની શિવાની ના આંખમાંથી ના હુડ આવી જાય.
બીજું કઈ નહીં દેખાતું ને.
મમ ખાવું તો એટલે એ
આપણે લાલ દાડ એમ ન થાય ને,
લાલ થાય છે આ. પણ આ બીજી દાડમડે છે આમાં ઘણી વાર આપણને એક વાર આપણે ગોતું થાવ આવડું દાડમ અને લાલ દાણા નીકળાય એમાંથી.
લાલ થાય બીજી છે, આમાં બે છે.
તો આપણે કાર્પેટર તો હવે ફૂલ થઈ ગયું છે, કેમ કે હવે એના ઉપર નાખવીને તો થાય ને બાજુ બાજુમાં તો હવે જગ્યા રહી નથી અને કસરી કસરીને થોડુંક નાખવું પડે એમ છે. કેમ કે આમાં બધું ઘણું ખરું છે ને પવનના લીધેથી મોટા ભાગનું હરાઈ ગયું છે. અને કાંક એમ તો જો હારવાનું છે એમ તો ઘણી કોળીઓ દેખાય છે. અને આ બાજુ લેવાનું ચાલુ છે હોતા અને થોડુંક વધારે સુકલ પડે છે ને એટલે બધા એમ કહેવાય કે એક કેરામાં રહી ગયા છે. એમાં થોડુંક આમ લીલા જેવું ને એવું છે જ છે જ, એટલે આમ લેવાય એવું છે. અને આ બાજુ પેલા સાહે ચડ્યા ને એમાં તો બહુ જ સુકાઈ ગયેલું, એટલે બહુ સુકાઈ જાય ને તો એ ખરે, એ ઝાકળ આવે ને ત્યારે લેવાનું થાય. એટલે ઝાકળ ભર્યું હોય ને તો જીરું ખરે નહીં. એટલે આ બાજુ આપણે જો અધૂરું મૂકી દીધું છે ને આ બાજુ બધા લેવા માંડ્યા છે.
અને વિહાનભાઈ તે કજ્જો કર્યો હે. હવે જો વિહાનભાઈ જાગી ગયા એટલે એના મમ્મી વિહાનભાઈને તેડવા જતા રહ્યા હે. વિહાનનો અવાજ તો આય ઠેઠ સંભળાઈ ગયો. હમણાં એમ કહેતા હતા બધા આવી આવ્યા છે તો વિહાન જાગશે તો ખબર નહીં રહે, પણ વિહાનભાઈ ઊંચા અવાજે રોયા એટલે ખબર પડી ગઈ બધાને કે વિહાનભાઈ હવે જાગી ગયા. અને આ બાજુ જો થોડુંક લીલછોયા જેવું છે એટલે આ બાજુ નહીં ખરતું હોય બહુ ખરે છે. આવા છોડવા આ રેવા દેવાના પાછા, આ થોડુંક વધારે જ લીલું છે એટલે આ રેવા દેવાના. હમ આ તો જો હાવે લીલો છોડવો, આ તો જો હાવ એટલે હાવ શેવાળ કલરનો, આને રેવા દેવાનો. હમ બાકી બીજા બધા લેવાના.
તું મોર થઈ ગયો હો જીરું લેતા લેતા, બહુ ફાવતું લાગે. હા બા, મોર ને મોર આમ તો નંબર આવે
નંબર આવે છે લેવા
બહુ ખેહા હો.
તો અંદાજે મોર સાવ ને
બધા જ મોર તો તને જાજી દાડી દેવી તો હે.
દાડી નહીં, દાદા પૈસા દાડી થોડી આવી સૌ જીરાના પૈસા લેવાના.
દાદા પૈસા તેને શું કહેવાય? એવું છે.
દાડી તો તે બધી તો કેટલી આપજો
બાહો ત્રણસો રૂપિયા આપી દેવી ને બીજું શું હોય.
એમ નહીં, જીરાના પૈસા લેવાના.
તો આવું તો કાંઈક સરસ મજાનું જીરું થઈ ગયું છે અને આને ફૂલ પાક ઉપર કહેવાય. જો કાળી વરિયાળી મને દેખાવા કા.
તો ફૂલ પાકી કહેવાય ને, ફરવાની બીક લાગે હવે અમુકની.
હવે આને લેવું જ પડે ને, કે અમુક અમુક આમાં લીલી વરિયાળી દેખાય છે ને
હા
એ દેખાતી બંધ થઈ જાય ને તો પછી ખરવા મળે. એ જે દાંડલા અમુક અમુક લીલા હોય.
આમાં ઘણા છોડવામાં એવું થઈ ગયું જો.
હા મણો લેવા
હાલો ગજરો ફૂલદાની રોજ ડે
હમણાં લગ્ન કર્યા ને બહુ.
ત્યારે બહુ ગજરા જોયા છે તો
હા હવે જીરાના ગજરા જોવો.
ગજરા કર્યા. હજી હજી ગજરા જોવાના બાકી છે, હજુ લગન તો બાકી છે, કઈ બધા ક્યાં પૂરા થઈ ગયા છે, હજુ ઘણા નથી તો હજી નથી બાકી લગન.
હા નથી થઈ ગયા પૂરા,
બા
બાકી જ છે ઘણા બાકી થઈ ગયા.
બાને કહીશું મારે મારા ભાન ઘરે લગન વહી જ આવે. હવે તો સુરજ દાદા આથમી ગયા, હવે થોડા ઘણા સુરજ દાદા દેખાય છે. સરસ મજાનો અત્યારે નજારો દેખાવા મળ્યો છે. અને હવે બધા ઘર બાજુ જો ગાડી જવા મળી છે, અમારે એક ગાડી તો જાય છે. અને હવે ધીમે ધીમે અમે બધા હાલતા થવાની તૈયારી કરવી છે. હવે થોડુંક છે એટલામાં મોટા ભાઈની બધા લેશે એટલું લેવાઈ જાય. અને બાકી આ કેરા તો આપણે સવારમાં લેવાના થશે. આ બહુ જ સુકાઈ ગયું ને બહુ જ કકડી ગયું છે. અત્યારે પછી બપોર ખેડ તો આ ખરે, એટલે સવારમાં ઝાકળ ભેરું લેવાનું થાય. ત્યારે જો ખાલી હાથ આમ કરવી ને તોય ખરે. આપણે ખાલા ખાલામાં પગ દઈને ઓલ બાજુ વૈયા જવી, કેમ કે આપણે ઠેલી ને એવું બધું સામે પડ્યું છે ને શિવાનીના પપ્પાએ તે શિવાનીના રમકડા કુવે પડ્યા રહ્યા છે, એ ના લેવા જાય છે. હવે એ બાજુ જાય ને શિવાની બેન આપણે આ બાજુ રમે છે, એ બી ફરે રમે છે. વિહાન ભાઈ શિવાની બધા જો એ કો રમે છે. નો શિવાની મમ્મી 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 બોલે હાલી આવે છે એન કર. તો હાલો હવે ઠેલીને બેલીને લેવું ને એવું બધું આપણે તૈયાર કરવી ને પછી ઘરે જવાનું થાય. હાલો વિહાનભાઈ હાંજ પડી ગઈ, બે રીંગણા બટેકા છે વિહાનભાઈ ને શિવાની બેન ને બે મેચિંગ કર્યું છે. જો બેન હરખા કપડા થાય.
બટા દાડે
દાડમ કોને ખાવાનું છે? આપડા જો બહુ મણ સીણા હોતા ને પાકી ગયા. આટલા સીણા હતા છોડવા ઈ હોતા ને પાકી જશે, ઈ પણ લેવા જશે હવે નહીં. વિહાનભાઈ, શિવાની મજા આવી ગઈ અત્યારે જો. હજી અશોક બાપુ ને જો જીરું લીલું ઊભું છે, એને જો હજી એમાં થોડું થોડું હવે ઓલું થવા માંડ્યું છે, બાકી ઘણા ખરા છોડવા લીલા છે. અને શિવાની બેન ને અહીંયા રમે છે, ધીમે ધીમે હાલતું નહીં થવાનું.
એને મજા આવી ગઈ તો.
અત્યારે મજા આવી અન એમાં કેવી જાય છે ને આવે છે એ એ પછી ધારો પગે નહીં પડે, જીરામાં ન જતી અહીં કરવી આવજે. હા, એવું થાય ગાડી ચાલુ થાય એટલે કઈ થોડી રે, એટલે મોટા ભાઈ ને એના હારે જતી રે.
ટાટા
બાય બાય કરી
ટાટા, હાલો ઘરે જઈને રોટલા ઘડ નાખજે. હા,
મમ્મી મમ્મી એમ કે છે
હું નહીં થવાની કાંઈ, અમારે તો આઈને રહેવાનું છે. તું જઈને રાંધવા મળજે જા.
બાય બાય કરી દે,
ટાટા. મને નહીં ટાટા કે એમ કે છે, હાલ તું એમ કે.
બાય બાય કરી દે.
ટાટા શિવાની.
તાર મમ્મીને કે બાય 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 કરી દે મમ્મી.
ઓકે, ટાટા જમાને કહેવાનું જ હોય. વિહાનભાઈ અને શિવાની બેન ને મોટા ભાઈ ની બધા જતા રહેશે એક ગાડી લઈને, આપણે જો એક ગાડી છે. વિહાન વિહાન ને એના રાખવી હે બધું એને ખબર જ હોય બહુ વખતે.
બાય નીચે બેસી ગયો એમ કે.
હાલો ઠેલિયું ને શિવાની ને પપ્પા ને બધા અમે આવતા રહ્યા ઘરે. અને આજ તો અમારે કઈ ઉપાધિ જ નથી હો.
હે રોટી બોટી બનવા મળે છે.
આજ તો અમારે આમ જુઓ તૈયાર, બસ હવે વાટકામાં લઈને નહીં વિહાનભાઈ સીધું જમવા જ બેહવાનું છે. પણ આમ જો
શિવાની શિવાની તો
હા, હું હાલ હાલ
આમ જો એ શું કામ હાથ પકડવાનો ખબર છે? મોટા ભાઈ જાય છે એટલે બાને કે છે તું હાલ એમ હંધાય હાલો. હજી આ પહોંચ્યા છો બેન, બાને તેડવા જાય છે મોટા ભાઈ, કેમ કે હજુ બા ખેતર છે, બધા ગાડીમાં નો હમાણા એટલે વારા ફરતી બે ગાડીઓ લઈને તો આવ્યા અને મોટા ભાઈ હજુ જાય છે. હવે શિવાની ને પાછા બે હાથા જશે એવું કરશે. અને આ બાજુ અમારે વંશભાઈ, વંશભાઈ ખાય પોપટા નહીં વંશ પોપટા અને પણ કાલ હાંજના.
હાલના પોપટા નહીં, કાલ હાલના પોપટા.
અને આ બાજુ અમારે અંકિતાબેન તો રોટી બનાવે છે, એમાં પેલી રોટલી જે તાવડીમાં છે અને બીજી રોટલી વણવાનું ચાલુ છે. કેમ અંકિતાબેન મજા આવે ને? અંકિતાબેન ની નિશાળેથી આવ્યા હોય એટલે પછી એનું કામ ચાલુ કરી દીધું કે આ તો ઘરે કોઈ નથી, હાલો રાંધવા મળ્યું, હજુ આવ્યા તો નહીં. પછી અંકિતાબેને વાળું પાણીનું તૈયાર કરવા મળ્યા છે. તો હવે આપણે હાથ પગ ધોઈશું ને શિવાની બેન રોવે છે તો હવે એને લઈશું પેલા. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય.
બે રીંગણા તેડાઈ ગયો.
એ આમાં આમ જો હાલો
હારે જાવ ફરીને.
હાલો ખેતરથી તો આવ્યા હતા. હાલો હમણાં જતા પાપા લઈ જાય.